ખાદ્યતેલના ભાવમાં ફરી એક વખત ભડકો. સીંગતેલ, કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં વીસ રૂપિયાનો વધારો ઝીંકાયો છે. સિંગતેલના ડબ્બાનો ભાવ અઠ્યાવીસોથી વધીને અઠ્યાવીસો વીસ રૂપિયા થયો. કપાસિયા ડબ્બાનો ભાવ સોળસો પંચોતેરથી વધી સોળસો પંચાણું રૂપિયા થયો છે. પામોલીન તેલનો ભાવ ચૌદસો વીસ રૂપિયાથી વધીને ચૌદસો ચાલીસ રૂપિયા થયો. દિવ્યેશ જોશી સંવાદદાતા ફોન લાઈન પર. જી દિવ્યેશ, ફરી એકવાર ખાદ્ય તેલના ભાવમાં વધારો, કેટલો વધારો, શું વિગતો?
જોઈએ, જો વાત કરવામાં આવે તો ખાદ્ય તેલના ભાવમાં ફરી એક વખત છે તે વધારો થયો છે. છેલ્લા દસ પંદર દિવસની વાત કરવામાં આવે તો અંદાજે પચાસ રૂપિયા જેવો ઘટાડો થયો હતો, પરંતુ જે ઘટાડો હતો તેમાં અત્યારે બ્રેક લાગી છે અને ખાદ્ય તેલના ભાવમાં ફરી એક વખત વધારો થયો છે. જેમાં સીંગ તેલ, કપાસિયા તેલ અને પામોલિયન તેલ છે તે ત્રણેયના ભાવમાં વીસ રૂપિયાનો વધારો થયો છે. સિંગ તેલ ડબ્બાનો જે ભાવ અઠ્યાવીસો રૂપિયા હતો તે વધીને અઠ્યાવીસો વીસ રૂપિયા થયો છે. તેવી જ રીતે જે કપાસિયા તેલના ડબ્બાનો ભાવ સોળસો પંચોતેર રૂપિયા હતો તે વધીને સોળસો પંચાણું થયો છે અને પામોલિયન તેલ છે જે જેનો ભાવ ચૌદસો વીસ રૂપિયા હતો તે વધીને ચૌદસો ચાલીસ થયો છે. એક તરફ ચોમાસાનું વિધિવત રીતે આગમન થઈ ચૂકી છે. ચોમાસામાં લોકો ગાંઠિયા ભજીયા ખાવાનું વધુ આરોગતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ભાવ વધારો થતા લોકોમાં અને જે ગૃહિણીઓ છે તેમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે. જી જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર દિવ્યેશ.